નર્મદા જિલ્લાના અગર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં પોષણયુક્ત આહાર કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. નર્મદા જિલ્લાના અગર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં અનુપમ મિશન દ્વારા પોષણયુક્ત આહાર કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. અનુપમ સંજીવની હેલ્થ અવેરનેસ આશા પ્રોજેક્ટ અંતર્ગત યોજાયેલ કાર્યક્રમમાં તાલુકાની એકસો વીસ સગર્ભા માતાઓ અને એંસી જેટલા ટીબીના દર્દીઓને પોષણયુક્ત કીટનું વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી અને મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું. કીટમાં પ્રોટીનયુક્ત અને પોષણસભર સામગ્રી જેમ કે દાળ, ચોખા, તેલ, તલ, ગોળ, ખજૂર, કોપરા તથા પ્રોટીન પાવડરનો સમાવેશ કરવામાં આવ્યો. દર્દીઓનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે હેતુથી આ કાર્યક્રમ યોજાયો હતો.
રેડી.
આજે પાંચમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના અગર ગામના પીએચસી સેન્ટર ઉપર આરોગ્યને લક્ષીને સગર્ભા બહેનોને અને ટ્યુબરક્લોસિસના દર્દીઓને એક પોષણયુક્ત આહાર મળી શકે એ માટેની કીટનું વિતરણ કરવામાં આવ્યું. એકસો વીસ જેટલી સગર્ભા માતાઓ અને એંસી જેટલા ટીબીના દર્દીઓને એમના શરીરનું સ્વાસ્થ્ય સારી રીતે જળવાઈ રહે એ માટે પ્રોટીનયુક્ત અને પોષણયુક્ત આહારની કીટ આપવામાં આવી છે, જે કીટમાં ખજૂર છે, કોપરા છે, ગોળ છે, ચોખા છે, તિલ તેલ છે અને સાથે એમાં વિવિધ પ્રકારની દાળ કે જે તુવરની દાળ છે, મગની દાળ છે, અડદની દાળ છે કે અને સાથે સાથે પ્રોટીનયુક્ત એક પાવડર પણ આપવામાં આવ્યો છે, કે જેનું આયોજન એક અનુપમ મિશન સંસ્થા મોગરી દ્વારા સંત શ્રી સતીશદાસજી અને સંત શ્રી મણિદાસજીના માધ્યમ થકી ઘરડા કેમિકલ યુક્ત કેમિકલ ફેક્ટરી જે અંકલેશ્વરમાં આવેલી છે એના દ્વારા આ એક સહયોગ કરીને એક આયોજન કરવામાં આવ્યું છે. અને અંતરિયાળ વિસ્તારમાં રહેતા આ દર્દીઓને એમનું સ્વાસ્થ્ય સારું રહે અને સગર્ભા બહેનોને પણ એમના બાળક સારું જન્મે, સ્વસ્થ જન્મે અને પોષણયુક્ત આહાર થકી બાળકના માનસિક અને શારીરિક વિકાસમાં પણ વિકાસ થાય એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એમાં ગામના પ્રતિષ્ઠિત નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા અને આ વિસ્તારના સર્વે લોકોને આજે જ્યારે આ કીટ આપવામાં આવી રહી છે ત્યારે આ દેશને માટે, દેશના નાગરિક તરીકે એમના બાળકો પણ ખૂબ જ સ્વસ્થ જન્મે એ માટેની પહેલ કરવામાં આવી રહી છે. અને વર્ષોથી અનુપમ મિશન સંસ્થા આ વિસ્તારમાં સેવાકીય કાર્યો કરતા જ રહે છે, ત્યારે આજના કાર્યક્રમમાં આ રીતના સહયોગ કરવા માટે આ સંસ્થાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ સંસ્થાઓ થકી જે બહેનો છે અને જે દર્દીઓ છે કે જેમને આ સેવાનો લાભ મળી રહ્યો છે, એમના જીવનમાં પણ ખુશાલી આવે અને એમનું શારીરિક આરોગ્ય સારી રીતે જળવાય એ માટે ભગવાનને પ્રાર્થના કરું છું અને એમના જીવનમાં ખુશાલી આવે એવી અભિલાષા પણ વ્યક્ત કરું છું.
વિડીયો જર્નાલિસ્ટ વસીમ મેમન સાથે Satya tv News, Narmada.